નમસ્કાર દર્શક મિત્રો હું છું જિગ્નેશ મહેતા રેમી ના ડિજિટલ પ્લેટફોર્મ માં આપનું સ્વાગત છે એક નજર મુખ્ય સમાચાર જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા નિર્દોષ હિંદુઓ પર થયેલ કાયરાના હુમલાને લઈને સમગ્ર વિશ્વમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે ત્યારે સુરત જિલ્લાના બારડોલી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન કરી આતંકીઓનું પુતળા દહન કરાયું હતું જમ્મુ કાશ્મીરના પ્રસિદ્ધ પર્યટન સ્થળ પહેલગામના તાજેતરમાં એક ઘટના બની છે જે આતંકવાદીઓએ હિન્દુઓની હત્યા કરી છે પ્રવાસીઓને તેમના ધાર્મિક પૂછવામાં આવ્યા હત્યા કરવામાં આવી હતી આખા રાષ્ટ્રને આઘાતજનક અને આક્રોશિત કરવામાં આવ્યું છે આ હુમલામાં ત્રણ ગુજરાતીઓ સહિત અઠ્યાવીસ લોકોના મૃત્યુ થયા છે આ માત્ર આતંકવાદી હુમલો નથી પરંતુ તે ભારતના બહુમતી સમુદાયની ધાર્મિક લાગણીઓ પર હુમલો છે જેને લઈ સમગ્ર વિશ્વમાં અને દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે ત્યારે સુરત જિલ્લાના બારડોલીના શહીદ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન તેમજ આતંકીઓનું પુતળા દહન કરવામાં આવ્યું હતું તેમજ આ હુમલામાં મૃત્યુ પામનાર મૃતકોને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને આપણા દેશની એકતા અખંડિતતા અને સુરક્ષાને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે તેવા આતંકીઓ પર કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે વિરોધ દર્શાવ્યો હતો મારું નામ જયભાઈ પટેલ છે હું સુરત જિલ્લા બજરંગ દળ સંયોજક ની જવાબદારી નિભાવું છું આજ રોજ સુરત ગ્રામ્ય બારડોલી ખાતે આતંકવાદી નું પુતળા દહન નો કાર્યક્રમ રાખવામાં આવેલો છે કાશ્મીરમાં જે ઘટના બની એ વિરુદ્ધમાં કાશ્મીરમાં જે ઘટના બની એ ઘટનામાં પ્રવાસીઓ ગોળી મારવામાં આવી એમના કપડા ઉતારી કરેલા છે કે નહીં એ જોઈને ગોળી મારવામાં આવી અને જે લોકો કલમાં પડે એને છોડી દેવામાં આવ્યા આ ઘટના અતિ આ ઘટના ને સખત શબ્દોમાં હિન્દુ સમાજ વખોડી રહ્યો છે અને સરકારશ્રી ને વિનંતી કરવા માંગીએ આવીએ છીએ કે પાણી બંધ કરવાથી અને વ્યવહાર બંધ કરવાથી કઈ નહીં થાય એટલો જવાબ પથ્થરથી આપવો પડશે અને બદલાની ભાવના રાખવી પડશે આપણી પરંપરા બદલો લેવાની છે શસ્ત્ર ઉઠાવવાની છે યુદ્ધ કરવાની છે એ ભૂલીને આપણે મીણબત્તી લઈને ન્યાય માગવા નીકળ્યા છીએ મીણબત્તીથી ન્યાય નહીં મળે તો મીણબત્તીથી અને જો પ્રેમથી આ ધર્મીઓ ધર્મીઓ સમજી જતા હોત ને તો આ સુદર્શન આ વાસળી વગાડવા વાળો સુદર્શન ચક્ર ના ઉઠાવત એટલે જો બદલો લેશું તો આવશે કરવી સરકાર શ્રી ને વિનંતી કરવા માંગીએ છીએ કે જો તમારાથી થાય તો કરો નહી તો હિન્દુ સમાજ ને છૂટ આપી દો બજરંગ ને છૂટ આપી દો બજરંગ દળ એટલો જો પથ્થરથી આપવા તૈયાર છે વર્ષો પેલા આતંકવાદીઓ દ્વારા અમરનાથ યાત્રીઓને ધમકી આપવામાં આવેલી હતી એ પડકાર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગળે ઝીલીને આજની તારીખમાં હર વર્ષે અવિરાતપણે અમરનાથ યાત્રા પર હજારો લાખો બજરંગીઓ જાય છે અને શાંતિપૂર્ણ અમરનાથ યાત્રા થાય છે એટલે આતંકવાદીઓનો પડકાર ઝીલવાની બજરંગ બજરંગળ ને આદત છે એકવાર છૂટ આપી દે આ બજરંગીઓ દેખાડી દે છે એ લોકોએ જેમ ધર્મ પૂછી લે ધર્મ પૂછીને ગોળીઓ મારી એમ અમે બી

આ આ જે કાંઈ બી પહલગામ જે છે એ પાકિસ્તાન થી નજીક છે અને ત્યાંના લોકો બી આ હિન્દુ વિરોધી અને ભારત વિરોધી વિચારધારા ધરાવે છે હોઈ શકે ત્યાંના લોકલ લોકો સાથે સામે સામેલ હોય એ કામ તો ભારત સરકાર નું છે એની તપાસ કરવી એ સરકાર એની તપાસ કરે અને જો આમાં કોઈ ઇનવોલ્વ હોય સીધો સૂટ એન્ડ સાઈડ નો ઓર્ડર કરે